વાગી ગયો છે 1:30માં, 5ની વાર છે. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી 1:30માં આવ્યો, કંઈ જાજી વાર ના, આપણી ઘેર આવે આગળ. આજે ખાવા પીવાની તૈયારીઓ ત્યાં ક્યાંય રહ્યો, રાંધવાનું બાકી છે હજી. મારે અહીંયા જો હું આવ્યો ને એટલે હવે ગરમા ગરમ આપણે ઘણી વખત કહેતા હોય, લાઈવમાં કહેતા હોય કે ભાઈ હાંજે આપણે છે ને લાઈવ થયા હોય ને અહીંયા ગરમા ગરમ અમારી રસોઈ બનતી હોય, તો અટાણે પછી એ રીતના હે. હું આગળ ઘેર આવ્યો ને હવે એ રસોઈની તૈયારી કરે, હજી તો રાંધીએ. પછી એ પહેલાં આપણે થોડુંક ફ્રેશ થવાનું છે, એટલે અહીંયા થોડુંક 5-10 મિનિટ લેટ કર્યું ને કરતાં થોડુંક વહેલું કરી નાખે. આપણે આવીએ તો તૈયાર હોય. આપણી છે હજી ત્યાં સેવ કરવાની છે, નાવાનું છે ને થોડુંક ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ, ત્યાં એની રસોઈ કમ્પ્લીટ બને જાય. એટલે અહીંયા જોરો સોરોથી જો તૈયારી કરે છે, એક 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 વસ્તુ ભેગી કરે છે એમાં.
હાલો તો આપણે માંગલમાની યાદ કરીને વિડીયો ચાલુ કરીએ. બધાને સીતારામ. ને આપણે જો રાયતું વાળા મરચાં કર્યા તો એ હાઈજી કર્યા હતા, તો અટાણે ભરેલા ને એ લાઈવ થયા હતા ને હું રસોઈ કરતી હતી ને મરચાં રાયતી વાળા કરી લીધા કે હિયારો આવે એટલે આપણે ખાવા જોઈએ. ને આપણે અડીદનું શાક કર્યું ને દહીં છે ને રોટલો ઘડવાનો હોય એટલે એને તો ખબર જ, મને ખબર હોય કે એને નાવાનું હોય એટલે આપણે થોડું મોડું કરીએ તો હાલે, પણ એ નહીં થાય કે હું ના ના હું આવ્યો હોય ને ત્યાં તૈયાર ને એમ રહે, એને એ થાય.
એવું કંઈ ન હોય, આમાં વહેલા મોડું તો આપણું હાલે જ પહેલાં, કારણ કે હું આવવાને એ પછી જ લગભગ રસોઈ કરવાની થતી હોય ને કાં પછી એને ખબર હોય કે નાવાનું નથી તો પછી તો તૈયારી હોય આપણે. એવું કંઈ નથી કે હું આવા પછી જ કરે ને ત્યાં સુધી કરતી નથી, એવી કંઈ ફરિયાદ તો નથી કરતા તારી.
ફરિયાદ તો ન જ કરે ને, ફરિયાદ ક્યાં કરવા કરે?
તો પછી
તારે ખાવા બેહવું જ ન હોય, મને ખબર હોય તો તું ફરિયાદ કેવાની કરે મને.
ચાલો તો એ રાયતી વાળું મરચું આમાં ભરી લઈએ.
આપણે ફ્રીજમાં મેલ દે. હું જો રાયતી વાળું મરચું કર્યું મસ્ત, તમે બધાય કરજો કે હિયારો આવે એટલે ભાવે રાયતી વાળું મરચું. ને એક આપણે લીંબુ નાખ્યું હતું કટકા કરે તો ખટાહી થોડીક કપડે ને બગડે નહીં. તો આપણે 10 દી રે, 8-10 દી ખાવા હતું.
શાબાશ,
ચાલો હું રોટલા ભરલા આમાં ભરેલા.
ગરમા ગરમ ચાલો તો એ રોટલા કરી લઈએ, આપણે થોડાક ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ. પછી આપણો જે ટોપિક છે ને એને આપણે વાત કરીએ, શું વસ્તુ છે ને શું છે એ. ચાલો તો ફટાફટ એને તૈયારી કરે, હું મારી તૈયારી કરી લા.
હાલો જો એના હારું દહીં નાખ્યું વાટકામાં ને શાક નાખી દે. એને મારા હારું અલગ કર્યું કે મને શાક વઘારી બહુ ભાવે હતી, લહણ વાળી શાક વઘારી ચટણી નાખે એ કાચી કઢી કહેવાય ને શાક વઘારે ઘણા એ કહે કે શાક વઘારે.
વઘારી કે કઢી કરી?
ને ઘણા એ કે આણે તો રાતી વાળા મરચાં ભાવે ને, એટલે હું ખાઈ, દિવ્યેશને નહીં ભાવે, એટલે મારા હારું સ્પેશિયલ કર્યા.
સ્પેશિયલ પોતાના જ રાખ્યા.
એને આથણું ન ભાવે એને.
રામ રામ બધું એને જ કેવું રહેવા દે ને.
ના, એને કઈ ભાવે જ નહીં શાક ને રોટલા સિવાય. એને પાપડ કે સીબડું હોય તો ભાવે, પણ સીબડું હમણાં લેવાના.
હા જો શાક ને રાયતું ને બધું હતું તોય સ્પેશિયલ પોતા હાટું અલગ કર્યો.
મારે ખાવું હોય તો હું અલગ કરે ને, તારે ખાવું હોય તો કરે ને, ન કરી દેતી હોય તો બરોબર. ઘરે તે કીધું કે નહીં આ કર દે ખાવાનું, મેં નથી કરી દીધું તો કે હોય ખોટી વાત કરવાની જ નહીં.
શાબાશ. ચાલો તો આપણે કમ્પ્લીટ થઈને આવી ગયા. આપણું ખાવાનું નખાઈ ગયું, દહીં શાક રોટલા રાયતું કઠી કાશી કઠી આપણે નથી ખાવાની, શાંતિ નહીં
તને તો ઓલી કઢી ન ભાવે, આ કઢી તો આ કઢી
ન ના. ચાલો ફટાફટ પહેલાં તો ખાઈ લઈએ.
એટલે એને ન ભાવે, એટલે મારે તો મારે ખાવું હોય કરે જ લેવાનું હોય આપણે.
ચાલો તો 2:30 જેવો ટાઈમ થઈ ગયો ને ફાઇનલી આપણે ખાઈ પી નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા અમારે ધબધબાટી શાંતિ હજે તો બોલાવે. ખાઈ પીને રેડી થઈ ગયા ને શાંતિ હજે ઠામ કાઢ્યા એ તો ઠામ વિસરે. આપણી જે આગળ એક વાત કરવાની છે ઘરનું AdSense Pin, અમારે કોકનું AdSense Pin અમારે ઓલા આવ્યું, કેવી રીતે આવ્યું, શું કરવા આવ્યું છે, કોનું છે, આવી બધી ડિટેલ તમને હમણાં આપણા ટોપિક ઉપર વાત કરીએ. એ પહેલાં ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શાંતિ ઠામ વિસરી લઈએ પછી આપણે વાત કરીએ. તો જુઓ ખાઈ પીએ ને એટલો બધો લબાસો શાંતિ કાઢ્યો.
ખાઈ પીને લબાસ જ થાય ને, વાટકાને ખાઈએ આપણે તે ન થાય. ચાલો
ખવાય ઓલા પાંદડાની ડીશું લઈ આવીએ આપણે, એમાં ખાઈને પછી ફેંકી દેવાની,
હવે આપણે એ કરવું, નવીન ધારો કાઢવો કે ઠામ ન વિસરવા તો બધી બાઈઓ એ કરે, ન કરે
ખાઈને ફેંકી દેવાનું એમ.
બધે કામ કરવા વિસરતા હે તો
એ બધાને ટાઈમ કાઢવો હોય ને,
ટાઈમ કાઢવો હોય. ઓહો હો,
ત્યાં તું ટાઈમ જ કાઢે ને, બીજું કામ કરે
આમ નવીરાજ બેઠા હોય ને બધાય.
તો બીજું કામ હોય.
તમે જણા જ કામ કરો કાં દાઢી રાત.
અમારી તો વાત જ ન્યારી છે.
બાયું તો બાયુનું કામ દેખાય ને નકણે જણે કે તમે તો નવી જ છે, બસ એ જ વાત મોંમાં આવે.
ઘેર કામ કામ હોય બીજું.
બધાયને આવું હે કે અમારા જ ઘરમાં હે, કોમેન્ટ કરજો.
રામ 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 રામ. હા એવું થોડું હોય ગઈ છે, આપણા ઉપર સીધું નાખી દીધું ને એમ જોવા જઈએ કેવા કે નહીં જવું હોય.
ના, લગભગ તો કોક ઘર ખાલી હે કે નહીં કહેતા હોય, નકર લગભગ ઘરમાં તો એ જ કહેતા હોય, તમે તો નેવરી હે, કામ ન કરાય ને એ કામ કાઢે ને બેહો ને ઓલું કામ કાઢે ને બેહો.
અરે ના, હાવ એનું હોય.
હા,
ચાલો તો ફટાફટ શાંતિ ઠામ વિસરી લઈએ. આપણે પાણીની હિયા ભરીને તૈયાર રાખીએ. આપણે આગળ દુકાને જવાનો ટાઈમ થઈ જાય. થોડીક આપણે વિડીયો વિશે વાત કરી લઈએ, પાણીની હિયા ભરી લઈએ તો શાંતિ ઠામ વિસરી લઈએ.
દવાખાનાનું નથી બોલવાનું.
ચાલો તો આપણે પાણીની હિયા ભરીને થઈ ગયા કમ્પ્લીટ. શાંતિ વાહિર મસળનું ઓલું લઈને બેઠી જોવા લઈએ. જો જો
જો મયરો મસર એક કારું ન તો વાહે પડે ગોધો માર નાખ.
માર્યા વિના હક ન થાય, મારે જ નાખ્યો.
હક નહીં, વાહે પડી જાય તો કવળે જ. હાવ ઘડીક થાય તો બેહી જાય, વરે કવળે પાછો.
તબેડે દીધો ને.
એ માર નાખ્યો, પાપ લાગે મને લાગે, બીજું કામ કરતો હતો એટલે મારવો પડ્યો.
સારું હાલો, તો આપણે અહીંયા ભરીને થઈ ગયા કમ્પ્લીટ ને આપણે દુકાન જવાનું ટાણું થતું આવે એ પહેલાં તમને અમે કહી દઈએ.
કીણું આવ્યું હોય, આ આવ્યો દુકાને આવ્યો તો ને, દુકાને આવ્યું તો એટલે આ ઘેર લઈ આવ્યા કીણું.
હા, ગૂગલ AdSense pin number આવ્યા છે અમારે. એક ફેરે તો અમારે આવે કા, બીજી ફેરે ન આવે એક ચેનલમાં, છતાંય અમારે પાસે આવ્યા છે. તો હવે એ શું કરવા આવ્યા નહીં હમણાં તમને દેખાડીએ અમે. જોવે લ્યો, દેખાઈશ કે નહીં? AdSense pin number Google વાળા મોકલ્યા, તો આવવાનું તમને હું દેખાડા, આગળ કેમેરો બદલાવેલા.
તો અમારે એક ફેરે તો આવે ગયું, પણ પાછું આવ્યું, પણ કી આવ્યું હોય ને કામ આવ્યું હોય કોઈ ખબર નહીં. તો આ દુકાનેથી લઈ આવ્યો તો એ ઈ જાણે ને ભગવાન જાણે, મને કઈ ખબર નથી. ઘેર આવ્યું ત્યારે ખબર પડી. તો આ તો એક જ ફેરે આવે બધા, તો અમારે આ બીજી વાર આવ્યું.
આવે એક જ ફેરે, પણ બીજી ફેરે આવ્યું એનું કારણ છે કે અમારો એક મિત્ર છે ને, જો હું તમને એમાં નામે બીજાનું છે પાછું, એવું કંઈ નથી કે આપણું જ છે, એડ્રેસ આપણું થાપલિયા કરશન દેવાભાઈ છે ને, થાપલિયા કરશન દેવાભાઈ. પણ એની નીચે ચૌહાણ ભીમા રામદે, જૂના બસ સ્ટેન્ડ રોડ, સેન્ટ્રલ બેંકની બાજુમાં, રાણાવાવ.
તો આવે જ નહીં. તું વરે વાતું કરો, એડ્રેસ દીધો હોય તો પછી તો આવવાનું જ છે ને. પણ મને ખબર હોય કે એડ્રેસ દીધો કાં છે,
પણ આમાં નામ છે થાપલિયા કરશનભાઈ,
તો એડ્રેસ તો તારો હોય એટલે આ એડ્રેસ હોય ના જ આવે.
થાપલિયા કરશનભાઈ દેવાભાઈ કરીને કોક છે, એનું આપણે ઘેર આવ્યું છે. એનું કારણ છે કે મારો એક મિત્ર છે ને, એના સંબંધમાં આ કોક આવે છે અથવા એના કોક જાણીતા છે, શાંતિ રામભાઈ કરે ને ઓળદર ગોહાબારા,
એને તો ઓળખીએ આપણે.
એને ઓળખીએ, એ મારો મિત્ર છે. ને આજે થાપલિયા છે ને, આજે થાપલિયા છે ને એ એના કંઈક સંબંધમાં છે, એટલે એ લોકોની ચેનલ છે યુટ્યુબમાં, અને એને વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે AdSense pin મગાવે ને તો પછી ત્યાં એડ્રેસમાં પોસ્ટમેન દેવા જાય ન જાય, પૂગે ન પૂગે, એડ્રેસનો કંઈ મેળ ન રહે. કારણ કે એ રામભાઈ ઓડદરવાળા રામભાઈ આપણે કિરણબેનનું એનું એડ્રેસ નાખ્યું હતું.
ઓહો હો, હા, પણ મને ખબર નહોતી કે હું હમણાં વાડી જતી.
હા, વરવાડાવાળા. હા, કાલે જ આવ્યું.
કાલે જ આવ્યું?
હા,
ઓહો, હા તે કાલે જ આવ્યું. આ તે હું પાછી વાડી જતી એટલે મને કઈ ખબર નહીં.
શાંતિવાડીએ કામ કરવા જતી એટલે એને ખબર નથી, દુકાને હતો હું ઘેર લેતો. એ રામભાઈ વરવાડે કરણ વિથ કિરણ વ્લોગ નામની ચેનલ છે, એનું એડ્રેસ નાખ્યું હતું. એણે જે આણી પણ એ લોકોને વાડી વિસ્તારના હિસાબે એને ન આવે એટલે એની આપણું એડ્રેસ ફોન કરીને માગ્યું હતું મારા પાસે.
તો પછી મારું એડ્રેસ આપ્યું હતું કે ભાઈ મારું આ રીતના આવે ગયું, એ એને ખબર હતા કે આના એડ્રેસ ઉપર આનું છે ને આવે ગયું, તો આપણે પણ એ એડ્રેસ નાખીએ ને તો આડા અવળું કાંઈ ગોટે ન સડે, એટલે એની આપણું એડ્રેસ.
તો પછી દીદી. હા, એ એટલે પાછું આ કે તરત જ ગમે એ પૂગાઈ જાય ને વાડી વિસ્તારમાં એને પૂગાઈ ન.
હા
કોન્ટેક્ટ કર્યો એને બધાય.
હા, એટલે આ ગોતવું છે ને હાવ હેલું, કંઈ અઘરું ન પડે. એટલે એની આપણું એડ્રેસ એની ચેનલમાં આપણું એડ્રેસ નાખ્યું હતું, એટલે આપણા એડ્રેસ ઉપર પૂગવામાં વાર ન લાગે. ગાઈ ઘા આવે ગયું ને ગાઈ ઘા પૂગે ગયું. એ આપણે હજી એને કહેવાનું તો બાકી છે. એ પહેલાં આપણે છે ને એનું છે ને છતાંય આપણે ખોલી નાખવું હોય, ખોલવાનું
ન ખોલાય, કોઈનું ખોલાય થોડું. આપણે કોઈક હોય તો આપણે કોઈનું ખોલીએ, એ ન કરાય.
આપણે એ આંકડો એને આપી દે. હું નથી કરું.
ના ના.
ચાલો ભાઈ, મારો તો વિચાર આમને ખોલ નાખવાનો હતો, શાંતિ ના પડે કે થાપલિયા કરશનભાઈ કરીને છે એનું છે, તો એ કે આપણે એનું ઓલું ખોલ નાખવાનો મતલબ નહીં. આપણું તો આપણે ખોલ્યું તો આપણું કાંઈક પડ્યું, નકર તમને આગળ બે ભેગા દેખાડત એ કાંઈક.
ના, આપણું તો અલગ છે ને, આમાં નામ એ પણ વાસેલું ને આપણે દેખાડ્યું નામ કે આપણું છે જ નહીં, પણ આપણું એડ્રેસ છે એટલે આવ્યું એને લીધે.
હા કરશનભાઈનું જ નામ છે એમાં, અમારામાં તો અમારું જ નામ હતું.
હા
એ તો હવે અમે યુઝ કરી લીધું એટલે કાંઈક મૂકી દીધું આડાવરું, નકર તો બે ભેગા દેખાડી દે.
હા,
તો આમાં એવું છે કે મિત્ર એ મિત્રની સહાયતા કરીને મેં એની સહાયતા કરીને એવું છે બધું સમજી
બધા વાયા વાયા નો કે અમારી ભાષામાં વાયા વાયા કે.
વાયા વાયા. એટલે આપણું એડ્રેસ નાખ્યું હતું, એટલે આપણે એટલે એવું ન કે બે AdSense Pin આવે જ નહીં. એના માટે પાછી બીજી ચેનલ હોય ને તો આવે, બાકી એક ચેનલમાં ન.
હા, પણ મને તો ખબર જ નતો, હું તો હાવ હાસુ માને ગઈ હતી કે આપણે પાછું આવ્યું.
બીજી ફેરે આવ્યું, બોલો શાંતિ નહીં કે પાછું આવે નહીં ને આવ્યું કે બીજી ફેરે આવ્યું, એટલે હાસું માને કે હે કામ એ ખબર નહોતી, તે વાત કરી તાર ખબર પડી.
હા, વાત કરી તો ખબર પડે ને કે આ કોઈ બીજાનું થોડું આવે.
ચાલો તો આપણે આપણા મિત્રને ખુશીના સમાચાર આપવાના બાકી છે. આપણે એને કહી દઈએ કે ભાઈ તમે જે અમારું એડ્રેસ નાખ્યું હતું એ પિન નંબર આપણે ઘેર પૂગે ગયો કા, એટલે તમે તમારા મિત્ર સંબંધી આ જે કોઈ છે એને સમાચાર આપી દીજો, એટલે અમે તમને આનો ફોટો પાડીને મોકલી દઉં, એટલે તમારી ચેનલમાં વેરીફાઈ કરી લીજો કે અમે કર્યું હતું એવી રીતે.
હા, એ એડ્રેસ. હા
એ તો એ લોકોને આવડે છે એટલે એ તો કરેલી છે, એટલે આપણે એનો ફોટો પાડીને તો એને મોકલી દઉં. પગ આગળ ઘડી કરીને દુકાને જઈને પછી એને ફોન કરીને સમાચાર આપી દઈએ કે ભાઈ AdSense Pin આવે ગયું તમારું, તમારે જ્યારે ટાઈમ હોય ત્યારે તમે એ કરી લેજો, હું ફોટો નાખી દે કા.
હા, આપણે ફોટો નાખી દેવું ને અથવા એ લેવા તો પૂગે ન પૂગે, કામમાં હોય
હા હોય વાડીઓ વાળા કામવાળા એને ફરી તો હોય ને, એટલે એ આ લેવા આવવાનો મેળ નહીં આવે, આપણે ફોટો જ નાખવો જોઈએ ફરજિયાત.
અટાણે.
કારણ કે આની પહેલાં એ મારે વાત થઈ હતી કે ફોટો જ્યારે આવે ત્યારે નાખી દીજે.
તો પછી ઈજ કરવાનું હોય ને, નકર તો આવત તો લઈ જાય નેવરા હોય, પણ અટાણે કાં કે કોઈ માણસ નેવરા ન હોય, અટાણે માંડવી હમ્યું કરે ને જીરા ને વાવવા હોય, કોઈને ઘઉં વાવવા હોય, તો એટલે ઓરવણા ચાલુ જ હોય.
ઓરવણા ચાલુ છે કે હા
અમારે કઈ ને હિમ ન હેઠો ગામમાં પેઢો ને હિમમાં હેઠો એવું તોય નેવરા નથી થતા, તો એ તો વાડી વાળા નેવરા ન થાય ને.
નવી હા.
સારું હાલો, તો એ હવે પછી કર્યું ને, હવે મારે જવાનું થાય છે દુકાને. એ તો હાંજે આવે ને પાછું આપણે ખાઈ પીએ ને આપણે વિડીયો એડિટિંગના એ કામ કરવાનું છે. દુકાને તો કામ વાહન નીકળે એટલે અવાજ કંઈ સંભળાય ને સંભળાય નહીં, એટલે એડિટિંગ કરવાનું બેઠા હોય ઘણા, પણ ના એડિટિંગ ન થઈ શકે, કારણ કે એમાં કામ કાપવું ને કામ રાખવું, અવાજનો કંઈ મેળ ન રહીએ શાંતિ.
એ સાંભળતો ને ન ગણીએ બેરો થઈ ગયો છે.
એ ક્યાં સાંભળતો ને એટલે ભાઈ બધા મિત્રો બોલો શું કરવું આનું?
સાંભળે ઓછું એટલે એને પાછો અવાજ આવે ખરો, એ કઈ ના નહીં, પણ માણસને એટલું તો સંભળાતું હોય ને કામ.
પણ ના એ સમજાય નહીં, એટલે એડિટિંગનો કામ કાપવું ન કાપવું એનો કંઈ મેળ ન આવે. એટલે હવે છે ને આપણે વિડીયો આપણે અહીં આજનો અહીંયા પૂરો કરીશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, bye bye.
Bye bye.